મિત્રો, તમારા મોબાઈલની જીમેલ આઈડી એટલે કે તમારી યુટ્યુબ ચેનલની આઈડીનો પાસવર્ડ તમે ભૂલી ગયા છો અથવા તમારે નવો ફોન લાવવો છે અને એ એકાઉન્ટ તમારા બીજા ફોનની અંદર તમારે ખોલવું છે, તો તમારે પાસપોર્ટની મિત્રો ખાસ જરૂર પડે છે. હવે પાસપોર્ટ તો તમે ભૂલી જ ગયા છો ઘણા સમયથી, તમે મતલબ અકાઉન્ટ ચાલુ હોય તો પાસપોર્ટ આપણે ભૂલી જઈએ છીએ. એમાંથી ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને પાસપોર્ટ યાદ નથી, તો તમે પાસપોર્ટ કઈ રીતે ચેક કરી શકો છો અને પાસપોર્ટ તમે ભૂલી ગયા છો અને પાસપોર્ટ તમારે ચેન્જ કરવો છે મોબાઈલ બદલાયા પહેલાં, તો તમે કઈ રીતે કરી શકવાના છો એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો વાત કરી લઈએ કે દાખલા તરીકે આપણી પાસે ફોન છે ને જૂનો થઈ ગયો છે. હવે આની અંદર છે ઈમેલ આઈડી. હવે ઈમેલ આઈડી એટલે ઈમેલ આઈડીની અંદર તમારા ફોટાઓ છે, તમારા કોન્ટેક નંબરો છે, ઘણું બધું ડેટા છે, મતલબ ફોટા, ડોક્યુમેન્ટ ઘણું બધું તમારા છે ઈમેલ આઈડીની અંદર છે ને સેવ કરેલું હોય છે. હવે આપણો આ ફોનને મિત્રો છે ને આપણે બદલાવવો છે, બીજો ફોન લાવવો છે, તો એ ઈમેલ આઈડી આપણે બીજા ફોનની હવે ઓપન કરવી છે. હવે ઓપન તો કરવી છે, એ ઈમેલ આઈડી આપણા ફોનની અંદર ચાલુ છે, આપણે અહીંયા દેખાય પણ છે, પણ હવે પાસપોર્ટ આપણને યાદ નથી, તો પાસપોર્ટ આપણે બદલી શકીએ કે પાસપોર્ટ વગર બીજા ફોનની અંદર ખોલવું છે તો કઈ રીતે ખોલી શકીએ એની બધી માહિતી. જો તમારા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ છે તો તમારે પાસપોર્ટ બદલવો હોય તો બિંદાસથી તમે બદલી શકો છો, જો તમને પાસપોર્ટ યાદ ના હોય તો. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો આપણે જો પેલી ઈમેલ આઈડી તમારે છે ને સ્ક્રીનશોટ અથવા તમને યાદ છે તો તમારે એને લખી દેવાની છે અને જે તમે નવો ફોન લાવો છો એની અંદર તમારે લોગિન કરવાની છે. જો તમારા આ ફોનની અંદર તમારી ઈમેલ આઈડી ચાલુ છે તો તમે કોઈપણ બીજા ફોનની અંદર તમારી ઈમેલ આઈડી ખોલવાની તમે પ્રયાસ કરો છો, ભલે તમારી પાસે પાસપોર્ટ નથી, પણ એની નોટિફિકેશન તમારા આ જૂના ફોનમાં આવશે અને જ્યાં સુધી તમે યસ નોટિફિકેશન નથી કરતા ત્યાં સુધી તમારા નવા ફોનની અંદર તમારું અકાઉન્ટ ક્યારેય પણ ખોલવાનું નથી. એટલે મિત્રો પાસપોર્ટની પણ ત્યાં જરૂર નથી પડતી, કારણ કે જો તમે ઈમેલ આઈડી નાખી દો છો, ઈમેલ આઈડી નાખ્યા પછી પાસપોર્ટનું ઓપ્શન તમને આવે છે, પાસપોર્ટ તમારી પાસે નથી તો ફોરગેટ પાસપોર્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કરશો એટલે તમને છે ને ત્યાં ઓપ્શન આવશે, મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી કોડ મોકલવામાં આવશે અને એ કોડ નાખી દેશો એટલે જીમેલ આઈડી ઉપર એક કોડ મોકલવામાં આવશે, એ તમારા ફોનની અંદર હોય છે. એ કોડ તમે નાખો એટલે પાસપોર્ટ વગર તમારા બીજા ફોનની અંદર તમારું અકાઉન્ટ મિત્રો છે ને ખુલી જાય છે, પણ જ્યાં સુધી ઓટીપી ના મળે ત્યાં સુધી મિત્રો ખોલી શકતા નથી. હવે મિત્રો વાત કરીએ કે આપણી પાસે પાસપોર્ટ છે જ નહીં અને ચલો અહીંયા મોબાઈલ નંબર પણ છે, પણ આપણે તો પણ પાસપોર્ટની જરૂર તો પડશે. ભવિષ્યમાં આપણે પાસપોર્ટની જરૂર તો પડે જ છે, ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ આપણે લોગિન કરીએ છીએ તો આપણને પાસપોર્ટની જરૂર પડે છે. હવે પાસપોર્ટ કઈ રીતે આપણે ચેક કરવાનું છે તો તમે અહીંયા હું સાઈડમાં સ્ક્રીન લગાવી દઉં છું તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. પહેલાં તો મિત્રો તમારા પાસપોર્ટ છે ને જેટલા પણ એકાઉન્ટના છે ને બધા પાસપોર્ટ અંદર સેવ હોય છે, કઈ જગ્યાએ હોય છે તમને કહું તો અહીંયા સેટિંગ ઉપર મેં ક્લિક કર્યું છે અને સેટિંગ ઉપર ક્લિક કર્યું એટલે બધા ઓપ્શનો તમને અહીંયા મળે છે. એક ઓપ્શન તમને મળશે ગૂગલનું, આપ જોઈ શકો છો, આ ગૂગલના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો મળે છે. તો ગૂગલનું એક અલગથી ઓપ્શન છે. અહીંયા સેવાઓ બધી તમને બેકઅપ, હું તમને એ બધું સ્પષ્ટ નથી દેખાડી શકતો, કારણ કે અહીંયા જે પાસપોર્ટની વાત છે એટલે બ્લર કરીને તમને મિત્રો ખાસ દેખાડીશ. એટલે મિત્રો ખાસ ધ્યાન તમારે આપવાની છે કે અહીંયા મિત્રો પ્રોબ્લેમ એ છે કે હું તમને બધું ઓપનલી દેખાડું તો યુટ્યુબ તરફથી પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે. તો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને મળે છે, એમાંથી આપણે બધા અલગ અલગ એક એક ઓપ્શન ચેક કરી લઈએ. તો અહીંયાથી પાસપોર્ટનું ઓપ્શન એ કે આપણને મળે છે કે નથી મળતું આપણે ચેક કરી લઈએ. તો મેં ગૂગલ ઉપર ક્લિક કર્યું છે અને ગૂગલ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા સુઝાવો અનુસાર અને તમામ સેવાઓ અહીંયા આ ટાઈપનો ઓપ્શનો મળી રહ્યા છે ઘણા બધા અલગ અલગ. તો ચલો અહીંયાથી આપણને એક પાસપોર્ટ મેનેજરનું એક ઓપ્શન તમને મિત્રો મળશે. પાસપોર્ટ મેનેજરનું અહીંયા એક ઓપ્શન છે, તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. મિત્રો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. તો તમને આ ટાઈપનો ઓપ્શન મળશે. તમારા ફોનની અંદર કેટલા અકાઉન્ટ ચાલુ છે એ તમને જાણવા મળશે. જો એમેઝોન છે, બ્રાઉઝર છે, ફેસબુક છે, ગૂગલ છે, ઇન્સ્ટાગ્રામ છે, મીડિયા ફાયર છે, લાઈવકોમ છે, આ બધાના પાસપોર્ટ તમને અહીંયાથી મિત્રો મળે છે. હવે કયા કયા અકાઉન્ટ છે એ તમને કહી દઉં. તો ઇન્સ્ટાગ્રામના 5 અકાઉન્ટ છે, તો એના પાસપોર્ટ તમને આમાંથી મળશે. પછી છે ગૂગલ અકાઉન્ટ, તો ગૂગલના અકાઉન્ટ 3 છે, એ પણ તમને અહીંયાથી મળશે. ફેસબુકના છે 5, તો એના પાસપોર્ટ તમને અહીંયાથી મળી જશે. જેવું અહીંયા તમે ફેસબુક ઉપર ક્લિક કરો છો દાખલા તરીકે, તો તમને અહીંયા તમારા મોબાઈલનો સ્ક્રીન કોડ નાખવાનો છે, જે તમારો ફોનની અંદર છે જ પહેલો. પછી તમને અહીંયા તમારા કોડ તમને જે તમારા ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે કે જીમેલ એકાઉન્ટ છે, બધા પાસપોર્ટ અહીંયાથી જોવા મળી રહેશે. અને આ ઓપ્શન કદાચ તમને નથી મળતું તો તમારે પાસપોર્ટ ચેન્જ કરવો છે તો તમારે જવાનું છે જીમેલમાં. તો અહીંયા જીમેલના ઓપ્શન ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંયાથી તમને એક ઓપ્શન મળશે. અહીંયા હું જે મારી ચેનલ છે એને લોગિન કરી લઉં છું અને અહીંયાથી તમને ફોટો ઉપર છે એને ક્લિક કરવાનું છે અને અહીંયા ઓપ્શન છે ગૂગલ અકાઉન્ટ, એના ઉપર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને એક ફીચર જોવા મળશે, એક અલગથી વ્યક્તિગત માહિતી લખેલું છે. એક વ્યક્તિગત માહિતી છે, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. અને જેવું એની ઉપર ક્લિક કરી લેશો એટલે તમારે છે ને આ રીતે સૌથી નીચે જતું રહેવાનું છે. નીચે આવ્યા પછી એક ઓપ્શન મિત્રો તમને મળશે સુરક્ષા પાસપોર્ટ. અહીંયા પાસપોર્ટનું ઓપ્શન છે, તમે કઈ તારીખે તમારું જે જીમેલ એકાઉન્ટ છે એનો પાસપોર્ટ ચેન્જ કર્યો છે એ તમને અહીંયા જોવા મળશે. આ જ અકાઉન્ટ આપણે બીજા ફોનમાં ખોલવાનું છે તો આ અકાઉન્ટનો આપણો પાસપોર્ટ તમને અહીંયાથી જોવા મળે. હવે અકાઉન્ટ કયું છે તો અહીં પ્રોફાઇલ ફોટો તમને જોવા મળે છે, એ અકાઉન્ટ તમારે લોગિન કરીને આવી રીતે ચેક કરી લેવાનું છે. અને કઈ તારીખે તમે પાસપોર્ટ બદલ્યો છે અને તમારે પાસપોર્ટ બદલવો છે હવે તો અહીંયાની ઉપર ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે તમને અહીંયા પાસપોર્ટ નાખવાનું, નવા પાસપોર્ટ બદલવાનું ઓપ્શન તમને મિત્રો અહીંયાથી મળી જશે. જો તમને પાસપોર્ટ યાદ નથી તો તમે અહીંયાથી તમારા જીમેલ એકાઉન્ટમાં પાસપોર્ટ આરામથી બદલી શકો છો. તો આ રીતે સેવિંગ થશે. થોડાક સમય માટે કશું કંઈ ક્લિક નથી કરવાનું, તમારે ખાલી તમારા જે મોબાઈલની સ્ક્રીન લોક છે એને તમારે એન્ટર કરી લેવાનું છે. અને જેવું તમે એન્ટર કરશો ને એટલે ઓલરેડી તમને અહીંયા પાસપોર્ટ ચેન્જ કરવાનું જુઓ અહીંયા ઓપ્શન મિત્રો મળી જશે. અને આવી રીતે તમે તમારા યુટ્યુબ ચેનલ કે ઈમેલ આઈડીનો પાસપોર્ટ ચેન્જ કરી શકો છો અને યાદ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબને રિલેટેડ અને દરેક ફોનને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.